ત્યારે ઇન્દ્રદેવે તેમને ઉજ્જૈનના ન્યાયપ્રિય રાજા વિક્રમાદિત્ય પાસે મોકલ્યા. વિક્રમ રાજાએ બધા ગ્રહો માટે અલગ અલગ ધાતુના સિંહાસન બનાવડાવ્યા અને તેમના આવવાના ક્રમ મુજબ તેમને બેસાડ્યા. શનિદેવ સૌથી છેલ્લે આવ્યા, તેથી તેમને લોઢાનું સિંહાસન મળ્યું અને આ જોઈ શનિદેવ ક્રોધિત થયા અને રાજાને તેમના પરાક્રમ વિશે જણાવ્યું. જેમ કે રામચંદ્રજીએ વનવાસ અને રાવણની લંકાને ભસ્મીભૂત કરી અને તેમણે રાજાને પણ ચેતવણી આપી. થોડા સમય પછી રાજા પર શનિદેવની સાડાસાતી શરૂ થઈ. શનિદેવ ઘોડાના વેપારી બનીને આવ્યા અને રાજાને એક જંગલી ઘોડા પર બેસાડ્યા કે જેણે રાજાને ઘોર જંગલમાં છોડી દીધા. ભટકતા ભટકતા રાજા ત્રંબાવટી નગરીમાં પહોંચ્યા. ત્યાં એક વેપારીના ઘરે દિવાલ પર ચિતરેલો હંસ હીરાનો હાર ગળી ગયો કે જેનો આરોપ પણ રાજા પર લાગ્યો. રાજાએ ચોરી ન કરી હોવા છતાં તેમને સજા રૂપે હાથ પગ કાપીને ફેંકી દેવામાં આવ્યા. આ અપંગ દશામાં રાજા એક તેલીના ઘાણી પર કામ કરવા લાગ્યો. એક દિવસ તેઓ મલ્હાર રાગ ગાતા હતા કે જે સાંભળીને રાજકુમારી તેમના પર મોહિત થઈ ગઈ અને તેમની સાથે લગ્ન કરવાનો નિર્ણય કરી લીધો. રાજકુમારી જીદને કારણે રાજાએ લગ્નની તૈયારી કરવા કહ્યું. ત્યારે વિક્રમ રાજાએ મનોમન શનિદેવની માફી માંગી અને શનિદેવ પ્રસન્ન થઈને પ્રગટ થયા અને તેમની કૃપાથી રાજાને તેમના મૂળ સ્વરૂપ અને હાથ પગ પાછા આપ્યા. આ સાંભળી સૌ આનંદિત થઈ ગયા અને રાજાએ રાજકુમારી સાથે લગ્ન કર્યા અને પછી તે વેપારી પાસે ગયા કે જ્યાં હંસનો કૌતુક ફરીથી દેખાયો. વેપારીએ માફી માંગી અને રાજાએ તેની પુત્રી સાથે પણ લગ્ન કર્યા. અને આખરે રાજા ઉજ્જૈનથી પાછા ફર્યા અને શનિદેવ ફરીથી તેમની સભામાં આવ્યા અને પ્રસન્ન થઈને વરદાન માંગવા કહ્યું. વિક્રમ રાજાએ માંગ્યું કે શનિદેવ કોઈને તેવું દુઃખ ના આપે કે જેવું મને આપ્યું. અને શનિદેવે વરદાન આપ્યું કે જે કોઈ શનિવારે મારી આ katha સાંભળશે, મારું વ્રત કરશે અને ધ્યાન ધરશે તેમને સાડાસાતી, પનોતી અને પીડા કદી નહીં મળે. આમ શનિવારનું વ્રત કરવાથી ભક્તોને શનિદેવની કૃપા મળે છે અને તેમના કષ્ટોમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, સાંભળ્યું ને કે શનિવારે શનિદેવનું વ્રત કરવાથી કેટલું ફળ મળે છે? તો આ તો શનિવાર અને અમાસનો શુભ સહયોગ છે. જો આજના દિવસે આપણે વ્રત કરીશું, ઉપવાસ કરીશું કે પછી એકટાણું કરીશું તો આપણને કેટલા અનેક ગણું પુણ્યની ફળની પ્રાપ્તિ થશે. તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ અમારી સાથે આ શનિ અમાવસ્યાની katha, મહિમા, વિધિ જાણી હશે તથા આ દિવસે કરવામાં આવતા કાર્યો અને ઉપાય પણ જણાવ્યા. તો જે પણ જણાવ્યું છે તો આપણી યથાશક્તિ અનુસાર કરજો કે જેનો આપણે ચોક્કસપણે લાભ થશે. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.